હેલો, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરીશ જે બનાવવા માટે આપણને ફક્ત દસ જ મિનિટનો સમય લાગશે અને આપણે જે વસ્તુનો ઉપયોગ કરીશું ને તે બધી જ વસ્તુ આપણા ઘરમાં હંમેશા હોય જ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. તો સૌથી પહેલાં આપણે એક પેનમાં લગભગ બે ચમચા જેટલું તેલ લઈશું અને કપ પ્રમાણે જોઈએ તો પા કપ મેં તેલ લીધું છે. તેલ જ્યારે સરસ રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું અને સાથે જ પાંચ ચમચી જેટલી હિંગ પણ એડ કરીશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું. ત્રણ મોટી સાઇઝની ડુંગળીને મેં આ રીતે ઊભી સમારી લીધી છે. તેને તેમાં એડ કરી બધી વસ્તુ સરસ રીતે મિક્સ કરી અને ડુંગળીને આપણે લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી સાતળી લેવાની છે. ડુંગળીને બફાતા વધારે સમય નહીં લાગે એટલે ત્રણથી ચાર મિનિટમાં ડુંગળી સરસ રીતે સતળાઈ જશે. અને આ રીતે જ્યારે ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ જાય તે સમયે આપણે તેમાં અડધા કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. હવે ચણાના લોટને પણ ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી લીધા પછી લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આપણે તેને શેકીશું. ચણાના લોટને સારી રીતે શેકવું બહુ જ જરૂરી છે અને જ્યારે ચણાના લોટ શેકાય ત્યારે ગેસની ફ્લેમ આપણે થોડી ધીમી કરીશું, એટલે કે મીડિયમ ફ્લેમ પર આપણે ચણાના લોટને લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી શેકી લઈશું. અને હવે તેમાં એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર, તે વધારે અથવા તો ઓછો પણ લઈ શકો છો, એક ચમચી જેટલું ધાણા જીરું અને લગભગ એક ચમચી જેટલું આપણે તેમાં મીઠું એડ કરીશું. સાથે જ એક લીલું સમારેલું મરચું તેમાં એડ કરીશું. અને હવે એક ચમચી જેટલી કસૂરી મેથી લઈ અને તેને આ રીતે હાથેથી થોડી મસળી અને તેમાં એડ કરીશું. તે બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ તેનાથી આ શાકનો ટેસ્ટ ઘણો જ વધારે સારો લાગશે. અને હવે આપણે તેમાં એડ કરીશું પાંચ ચમચી જેટલો ગરમ મસાલો. બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરીશું અને મસાલા દાજી ના જાય તે રીતે સતત હલાવતા હલાવતા લગભગ એક મિનિટ સુધી આપણે તેને સરસ રીતે સાતળી લઈશું. અને હવે આપણે તેમાં એડ કરીશું પાણી. તો અહીં મેં પોણા કપ જેટલું પાણી એડ કર્યું છે. ચણાનો લોટ મેં અડધો કપ લીધો હતો અને પાણી મેં પોણા કપ એડ કર્યું છે. જો તમારે થોડું ઢીલું શાક જોઈતું હોય તો તમે એક કપ જેટલું પાણી પણ એડ કરી શકો છો. પાણી એડ કર્યા પછી આ રીતે આપણે તેને સતત મિક્સ કરવાનું છે અને જ્યાં સુધી શાકની કન્સિસ્ટન્સી તમારી પસંદગીની ના થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખીશું. અને જો તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. પાણી એડ કર્યા પછી મેં લગભગ એક મિનિટ સુધી ગેસ ચાલુ રાખ્યો હતો અને હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. તમે જોઈ શકો છો કે શાકની કન્સિસ્ટન્સી બિલકુલ પરફેક્ટ આવી છે. તો હવે છેલ્લે હું તેમાં એડ કરીશ થોડી ઝીણી સમારેલી કોથમીર અને પછી તેને ફરીથી મિક્સ કરીશ.
આ ડુંગળી અને ચણાના લોટના શાકને આપણે ગરમ ગરમ જ સર્વ કરીશું. આ શાક ભાખરી સાથે ઘણું વધારે સારું લાગતું હોય છે, પરંતુ રોટલી સાથે પણ તમે તેને સર્વ કરી શકો છો. અને ઘણા લોકો આ શાકને kandazunka તરીકે પણ ઓળખતા હોય છે. તો બસ ફક્ત દસ જ મિનિટમાં આ ડુંગળી ચણાના લોટનું શાક બનીને રેડી છે. તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye, take care, cook tasty, stay healthy.